હેલો, નમસ્કાર. આજે કરીએ મતદાનની પંચાત અને પહેલા કરીએ વોટિંગની વાત. અડધા સુરતના મતદારો આજે મતદાન ના કરી શક્યા. સુરતવાળા કહે છે કે અમારો જીવ બાળશો નહીં, પણ જેના કારણે સુરતીઓ મતદાન ના કરી શક્યા એ નિલેશભાઈ કુંભાણી અને એમના ટેકેદારો પાછા વોટ કરી શકે એમ છે હો. કેમ કે એમની મતદાનની સીટ બારડોલી લાગે છે. જ્યાં સુરતીઓને એક વોટ નસીબ નથી થયો ત્યાં ઘણી સીટ ઉપર મતદારો બે બે વોટ આપી શકે એમ છે, જેમ કે પોરબંદર, માણાવદર, ખંભાત, વિજાપુર, વાઘોડિયા. આ વિધાનસભામાં કૃપા છે આ પક્ષ પલટુ નેતાઓની. મજાની વાત એ છે કે પક્ષ પલટુઓને ઈવીએમમાં બટન દબાવતા જૂના દિવસો તો યાદ આવ્યા હશે. મતદાનને તહેવારની જેમ ઉજવાય છે. ધાર્મિક તહેવાર નથી, પણ લોકશાહીનો તહેવાર તો જરૂર છે. પણ નીતિ નિયમો ધાર્મિક જેવા હોવાના આરોપ લાગ્યા છે. અમદાવાદની એક સોસાયટીમાં નાઇટ ડ્રેસ અને ટૂંકા કપડાં પહેરીને વોટિંગ કરવા આવવાની ના કહેવાતા યુવાનો પાછા ફર્યાનો આરોપ છે. નેતાઓના વોટિંગના પણ અજબ ગજબ દ્રશ્યો જોવા મળ્યા. વડાપ્રધાન, ગૃહમંત્રી અને મુખ્યમંત્રીએ વોટ કર્યો. પરસોત્તમ રૂપાલા ખભે શૌર્યના રંગરૂપી કેસરી ખેસ પહેરીને વોટ કરી આવ્યા અને ચૈતર વસાવાએ પણ સહપરિવાર વોટિંગ કર્યું. છેલ્લે આ જોવું જરૂરી છે. કોઈ તમને એમ કહે કે 3 સેકન્ડ સુધી ઈવીએમનું બટન દબાવી રાખવું તો અફવાથી દોરાશો નહીં. ચૂંટણી પંચ પોતે ચોખવટ કરે છે કે એકવાર બટન પ્રેસ કરવાથી મત રજીસ્ટર થઈ જાય છે. હજી જો વોટ આપવાનો બાકી હોય તો અત્યારે જ જાઓ અને મત આપી 5 વર્ષ સુધી મારી સાથે કરતા રહો ParkiPanchat.
Share and download કરો Divya Bhaskar app.